સિપોર ગામે વારાહી માતાનો વીસમો પાટોત્સવ ઉજવાયો. ગતરોજ તારીખ ચાર ફેબ્રુઆરીના રોજ સવારે વડનગર તાલુકાના સિપોર ગામે મહંત દેવગીરી મહારાજ દ્વારા વારાહી માતાના મંદિરે વીસમો પાટોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં અનેક સંતો મહંતોએ ખાસ હાજરી આપી હતી. દિવસે ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પાટોત્સવમાં ગામ સમસ્તનો ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ રાત્રિના સમયે સંતવાણીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક સાહિત્યકાર અને ભજનીક જસુભાઈ બારોટ દ્વારા શ્રોતાઓને સંતવાણીનું શ્રવણ કરાવવામાં આવ્યું હતું, તેમજ હાજર સંતો મહંતોએ પણ પોતાની અમૃતવાણી પીરસી હતી. અહેવાલ રોનિત બારોટ સાથે રાજેન્દ્રસિંહ ચાવડા, સિપોર, વડનગર.